નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
સુરતના ઉધના ખાતે સી આર પાટીલ લક્ષ્મીનારાયણ મંદિરમાં પહોંચ્યા, મંદિરમાં સફાઈ કરી. પ્રધાનમંત્રી દ્વારા શરૂ કરવામાં આવેલા તીર્થ સ્થાનોની સફાઈ અભિયાનને આગળ વધાર્યું. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા.
સાહેબ, આજે મંદિરની અંદર સાફ સફાઈ અભિયાનને પ્રોત્સાહન આપવામાં.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા આખા દેશમાં અને વિશેષ કરીને તીર્થસ્થાનો ઉપર પણ સફાઈ માટેની ઝુંબેશ માટેનું આહ્વાન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના આખા પ્રદેશના કાર્યકર્તાઓ, આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, પદાધિકારીઓ, આ બધાએ આખા ગુજરાતના તમામ તીર્થસ્થાનો ઉપર સફાઈ ઝુંબેશ કરીને ખૂબ સરસ કામ આજે કર્યું છે. આખા દેશના લોકોની 400 વર્ષથી રામ જન્મભૂમિ ઉપર રામ મંદિર બનાવવા માટેની જે અપેક્ષા હતી, જે ઈચ્છા હતી, એ આવતીકાલે તારીખ 22મી જાન્યુઆરી 2024ના દિવસે પૂર્ણ થવાની છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે. રામના દરબારમાં રામ ભગવાન તો હતા પણ રાજા પણ હતા, તો એમનું મંદિર પણ એવું ભવ્ય હોવું જોઈએ. એટલા જ માટે આખા દુનિયામાં જે મંદિરો છે એ શ્રેષ્ઠ મંદિરો પૈકીનું એક મંદિર આ પણ અયોધ્યાનું બનવા જઈ રહ્યું છે. ફક્ત મંદિર નહીં પરંતુ એમનું પાટનગર એટલે કે અયોધ્યા પણ એ જ રીતે સજાવવામાં આવ્યું છે, બનાવવામાં આવ્યું છે. તો એની સાથે આખો દેશ પણ જોડાય એટલે ગામડા સહિત આ દરેક જગ્યાએ આ કાર્યક્રમ સફાઈનો થાય. એના અનુસંધાને આજે નવસારીમાં પણ લગભગ 360 ગામોમાં સફાઈ થઈ છે અને આજે સુરતમાં પણ લગભગ બધા જ મંદિરો, તીર્થસ્થાનો એ કાર્યકર્તાઓ આટલા દિવસોમાં સાફ સફાઈ કરીને પૂર્ણ કર્યા છે. હું કાર્યકર્તાઓને પણ અભિનંદન આપું છું અને મોદી સાહેબના આહ્વાન, સફાઈનું આહ્વાન એક પ્રધાનમંત્રી કરે એટલે એનું મહત્ત્વ કેટલું વધે છે, એની અસર કેટલી મોટી હોય છે આપણને જોવા મળે છે. તો આ સફાઈ ઝુંબેશ ફક્ત સફાઈ નથી કરવાની, સફાઈ જાળવવાની પણ છે. એ અમે કાર્યકર્તાઓને એના માટે પ્રેરિત કરીએ છીએ. મને વિશ્વાસ છે કે આપ સૌના માધ્યમથી, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી આખા ગુજરાતના કાર્યકર્તાઓને મેસેજ જશે કે સફાઈ તો કરો પણ સફાઈ જાળવો પણ, અને એ રીતે લોકો કાર્યકર્તાઓ કામ કરશે. ધન્યવાદ.